વડોદરામાં વધુ એક દીકરી દુષ્કર્મની શિકાર બની વડોદરામાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે ગોરવા પોલીસ મથકે એક યુવતીએ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે પ્રાપ્ત વિગત અનુસાર શહેરમાં વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા કુણાલ પરમાર પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવતા યુવતીએ ફરિયાદ નોંધાવી યુવતીએ પોલીસને જણાવ્યું કે તે છેલ્લા કેટલાય સમયથી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડીપૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો ઘટના સામે આવતા યુવતી હિંમતપૂર્વક પરિવાર સાથે વાત કરતા પરિવારને હિંમત આપી અને ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે આરોપી સામે ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમને એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ મને વડું અહીંથી દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બંદરની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે આરોપી ને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર ભરાઈ છે આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં આ ઇન્સિડન્ટ બને ત્યાર પછી એમને રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોઢું થવાનું કારણ તો એમ કે એમને થોડીક થ્રેટનિંગને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને હગ્યારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિક એમને પાસ કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક

આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનાર તરીકે કોઈ વધારે પીડિત એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જ જણ જ ઓફિસમાં કામ કરતા હતા હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુરી ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને ટીમને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક હતા અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશના કારણે Hãy subscribe mấy